લેડીઝ લોકો એન્જોય કરશે ને જેન્ટ્સ લોકો જમવાનું બનાવશે કા? અહીંયા ગર્લ્સ ગેંગ સ્પ્રાઇટ બ્રાઇટ પીઓ, મજા કરો. પેલી જ પ્રોસેસમાં આવું થયું છે તો આગળ રાઈસ કેમ બને નથી ખબર.
લસણ તો નાખ્યું છે, પણ લઈ લેતો.
લસણ નાખ્યું નથી, એમને એમ ખંડાય છે.
3થી 4 સીટી છે. સીટી મિતભાઈને ખબર પડે, એને બહુ મજા.
ઓકે. હે ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો જો આપણે અહીંયા મજા જ છે ને. આજનો Vlog આપણે સ્ટાર્ટ કરીએ છીએ મારી ફ્રેન્ડના ઘરેથી, કેમ કે આજે આપણે ફ્રેન્ડના ઘરે નાઇટ આઉટ કરવાનું છે. તો આપણે અહીંયા આવ્યા છીએ ને અત્યારે કેટલા વાગ્યા છે? 12, 12:30 જેવું થઈ ગયું છે ને બેકગ્રાઉન્ડમાં છે ને અવાજ એટલો આવતો હશે ને કે મારો અવાજ તમને ઓછો આવતો હશે. પણ ચાલો, આજે આપણે શું છે ને સ્પેશિયલ આપણે રસોઈ કરવાની છે રાતે 12 વાગે. તો ચાલો બતાવું છું તમને. ઓ હા, અહીંયા બતાવી દઉં પેલા. પ્રીશુ બતાવી દીધું. તો જો અહીંયા આપણી ગર્લ્સ ગેંગની છે ને કિટી પાર્ટી ચાલુ છે. અવાજ નહીં સમજે. જાડુ ઊભી રહે ને, રાડું નાખતી. યસ, તો ચાલો બોયઝ, આજનો શું પ્રોગ્રામ છે આપણો?
આજનો પ્રોગ્રામ છે પુલાવ,
આજે ઈચ્છા છે પુલાવ, રાઈટ.
પુલાવ.
Veg pulao.
Okay Okay, બધી તૈયારી કરી લીધી છે?
veg pulao. બસ સ્ટાર્ટ કર્યું છે હજી.
બસ કમ્પ્લીટ.
ઓકે, કોણ બનાવવાનું છે? બેમાંથી બે બનાવવાના છો?
બે 50 50 ટકા.
કાંઈક નહીં થઈ જાય,
ઓકે, હા, કાંઈક તો બનશે જ કા.
કાંઈક તો બનવું જ જોઈએ, કાંઈક તો બનશે.
કાંઈક બનશે.
ચાલો તો જો હવે આપણે ઊંધું છે, લેડીઝ લોકો એન્જોય કરશે ને જેન્ટ્સ લોકો જમવાનું બનાવશે કા.
अभी मजा आएगा ना भिड़ो।
નવું
ઓકે ચાલો, ને આપણે અહીંયા હેલ્પ કરશું થોડી ઘણી.
કાંદા કાંદા.
તું બધું કટિંગ કરી નાખ, હું આ ધોઈ નાખું.
કાંદા
હા, એ જોતો ખરા, હું કટિંગ કરતા.
એમની આ કેટલા નાખવાના? કેટલા
તૈયારી ચાલુ છે બનાવવાની.
મુસ્કાન, મુસ્કાન,
હા
આનો અંદાજ આવશે આમાં?
રાઈસ કેટલા?
આટલા જણા કેટલા રાઈસ જોઈએ કે અંદાજ આવશે?
ચાલ, જો બે બે મુઠ્ઠી એક જણાની ગણવાની.
એટલે હું પાછું હું માપ નાખવો જોઈએ.
12, અડધી રોટલી ભલે 12 મોટી જેવું થઈ જાય.
બે બે મુઠ્ઠી, પછી એક મુઠ્ઠી એક્સ્ટ્રા નાખી દેવાની કોઈને ખાવું હોય તો.
કઈ કઈ આટલું
બરાબર. ચાલો તો આપણી અહીંયા રસોઈ ચાલુ છે, તમને બતાવું છું કેવા કેવા ભાત બનશે. ઈ ખાવા ખાવા જેવા તો બનશે ને બનશે.
કેવા કેવા નહીં, બની જ જાય. ખાવા જેવા તો બની જ જાય.
તો વાંધો નહીં. જો અહીંયા આપણા બોયસે બધી તૈયારી કરી લીધી છે ને કોઈ ઊંધું ન સમજતા, આપણા બોયઝ આપણા ભાઈ જ છે.
હા, વળી આમાં ઊંધું આમાં જ વાળા ગામમાં કેટલા છે?
હા, વળી ઊંધું સમજવા વાળા ઘણા છે. કેમ છો?
વાત ના પૂછો એવું છે અત્યારે.
વાત ન પૂછો.
એટલા અંદર
બંસીભાઈ આપણા રાઈસ ધોવે છે, પણ રાઈસ પછી ધોવાના હતા, પેલા શું કામ ધોયા?
જોઈન્ટ રાખી દઉં ને.
ના ના, એ પછી કરવાના હોય.
એ લાસ્ટ હોય યાર, મોરા પડી જાય.
હા, પોચા થઈ જાય.
કાંઈ મોરા ન પડે એમાં શું વાર લાગે હવે? તું કાપીને કરે, વઘાર મારવાનું ચાલુ રાખ.
ટેસ્ટ મોરા થઈ જાય.
નો થઈ જાય કાંઈ.
ટેસ્ટ નહીં, પોચા થઈ જાય ખીચડા જેવા.
હા, પછી ઓલા ખાવામાં નહીં પડે.
એ અમે ખીચડિયા જ છે એટલે પુલાવ એવી રીતના જ બનશે.
ઓકે ચાલો, તો હવે પેલી પ્રોસેસમાં આવું થયું છે તો આગળ રાઈસ કેમ બને નથી ખબર.
ખાવા લાયક તો બની ગયા.
ખાવા લાયક તો બની જશે, બને પછી દેખાડું. હવે આ રાઈસ ધોવાય છે, એમાં ડુંગળી કટિંગ થાય છે.
નથી રોના બંસી. હવે આ બધું વઘાર ફટાફટ કરવો પડશે.
લાવ લાવ ચાકુ દે.
આપણે મસાલો
આમાંથી તીખી ચટણી કઈ છે?
એને અડી ગયો છે.
આ હશે કદાચ,
આ હે તીખી. શું કહું હવે?
આ છે, આ છે તો ભૂલી ગઈ.
આ નથી, આ તીખી છે, આ લાલ હે. પાકું આ લાલ હે વાલા, આ તીખી છે.
તો આ લાલ નહીં, લાલ જ
હા હા, મમરી વાળી છે ને એ તીખી.
ઉભો રહીને જોઈને કહી દઉં. આ તીખી છે અને આ લાલ. આ લાલ.
જા ભાઈ, મારે ઘેરેથી ગોદો માર દે.
આ જોઈને ખબર પડી જાય ડોફા, કલર જોઈને હવે. એની થાતી તાવ આયા જ બનાવ્યું છે ભાઈ.
ના આવે, મને ખબર હોય ને.
ઘરે ઈ જ કામ.
એક જ કર્યા એવું જરૂરી છે?
આમાં શું પડ્યું બંસી?
મીઠું નાખ્યું ને આપણે ચટણી નાખી છે.
હા
મસાલાનો કલર સારો આવે,
ખડા મસાલા, ખડા મસાલા.
ઓકે, હવે શું કરવાનું?
ખડા મસાલાનો. આ લેડીઝ કોઈ નહીં બનાવે, આ સ્પેશિયલ આઈટમ આપણી જ છે. આ હું કોક દી બનાવું ને એટલે.
ઓકે.
લસણ નાખ્યું ને? હા, લસણ તો નાખ્યું નથી. પણ લઈ લેતો.
લસણ નાખ્યું નથી, એમને એમ ખંડાય છે.
ફ્રીજમાં ખોલેલું,
લસણ ભૂલાઈ ગયું. આવું કોઈ તૈયાર કરીને નતું દીધું ને એટલે. કેમાં હે લસણ ભાઈ?
ફ્રીજમાં.
ફ્રીજમાં થોડું લસણ હોય.
હા, ફ્રીજમાં લસણ ન હોય,
તો તારો બાપ તને કેને કીધું તું ચોખા ધો?
ન ધોવાના હોય ચોખા,
લસણ પૂરું થઈ ગયું, આવી ગયું.
ના આવે મારા મમ્મી પપ્પા હમણાં જ ખોલી લીધું. ગોતે કોણ યાર,
ખોલેલું હશે ફ્રીજમાં.
ગોતે કોની? હા, આવી ગયું, આવી ગયું લસણ.
નાખ્યું, હાલો આવી ગયું. હાલો, મજા આવે છે મને તો Vlog બનાવવાની, કાંઈક ને કાંઈક નવું શીખવા મળશે આજે. જો રોહિતભાઈ છે.
Three idiots, three idiots. હા હા, કચરો સાફ કરવામાં હાલે છે. ના ના ના,
જો આજે ફ્રીમાં છે, હું કઈ આરામ ઉપર છે કાં જાડુ?
જેન્ટ્સ લોકો છે ને એ જમવાનું
જમવાનું બનાવે છે. તમે એન્જોય કરો અહીંયા, ગર્લ્સ ગેંગ, સ્પ્રાઇટ બ્રાઇટ પીઓ, મજા કરો. આપણે આજે થોડીક જૈન સાગર મહેનત કરાવીએ.
કરાવીએ, બરાબર. મારે છે ને મારો ઘરવાળો એમ કે તારે લાજ રાખવા.
તારા ઘરવાળાએ ખીચડી પેલા ધોઈ નાખી પણ.
હાલો મસાલા.
હાલો ને મુસ્કાનનું આપણે હાલી આવી છે ને.
ટમેટા કટિંગ થાય છે. જો હાલે હાલે દોડે દોડે.
અરે હાલી કાઢે એમ છે ભાઈ.
તો ઈ શું કટિંગ થાય છે?
બટેટા.
બટેટા.
હજી તો હું તો છોડું.
ઓકે, મિતભાઈ શું કરો છો?
હું બેઠા બેઠા ઇન્સ્ટ્રક્શન દઉં.
ઓકે હાલો, બંસી વઘારની તૈયારી કરે છે અહીંયા.
સાંભળ્યું ને, મારું ધ્યાન ત્યાં જ. તેલનો માપ ખબર નથી પણ અંદાજ આવી જાય.
ઓકે,
ઉભા, હું કહી દઉં કેટલા કિલો છે.
એવી ખબર હોય તો ભાત ન બની ગયો.
નાખ નાખ નાખ, હું કહું છું નાખ.
જોયે જોયે હજી એમ તો બને.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ બસ બસ, ઓવર.
હવે શું કરવાનું આમાં?
બાકસ બસ હવે છે ને વઘાર મારવાનો છે.
આ ગેસ કરવાની જરૂર હતી તો અહીંયાથી આમ ચોખ્ખું
ના ના, આ સ્લો હે, આ સ્લો
હા શું,
દેખાય એવું છે,
હે.
હા બરોબર છે.
આમ દેખાતું નથી.
એ તારો બાપ ઓલો કહે ને.
ઈ
એવું કરવું છે.
હા, ક્યાં લાઈટર કે?
મોટું છે.
હા, બાકસ
દીધો છે અત્યારે.
ઓકે, અહીંયાથી અહીંયા લઈ લીધું છે.
લાઈ ગયું યાર.
આ ફાસ્ટ છે ને?
હા, એમાં ધીમો હાલતો હતો. આ ફાસ્ટ છે.
ચાલો, તેલ ગરમ થઈ ગયું, હવે પૈડી એમાં ડુંગળી. હજી થોડુંક નતું થયું.
ના ના, થઈ ગયું છે. એમાં હાથ નો બદલવા જોઈએ, આમાં ટેસ્ટ બદલી જાય. નહીં સારું.
ઓકે, જો અહીંયા ડુંગળી
તેલમાં સ્વાદ આવે.
આપણી બાયુને ઉતાવળ હોય એટલે ફૂલ ગેસે પકાવી દઈએ.
બાયું ને ઉતાવળ.
ટમેટા ચડે, ટમેટા
ના, આ નાખ.
હું આમાં કાંઈ આઈડિયા નહીં દઉં.
ટમેટા ઉપર.
ઓકે, હલો,
હા, એની માથે ટમેટા.
ચાલો તો યાર.
બટેટા નહીં નાખવો પડે બાફવામાં કે બાફવામાં?
હા હા, અત્યારે પછી બફે બટેટા નાખી છેલ્લે ને પછી કુકર ઢાંકી દેવાનું. એટલે બટેટા અને ભાત એકારે બફાઈ જાય.
ટમેટા આપણા થઈ ગયા અંદર.
કરી દેવાનો.
ચાલો,
ભાતને કુકર નાખીને બાફવા જ મૂકી દેવાનું બધું હારે.
આ શું પડ્યું અંદર?
આ ઓલા આપણે મસાલા ખાંડ્યા હતા એ શું શું હતું એમાં?
ખાઈએ છીએ.
લસણ, આદુ, મરચા, ચટણી.
તારો બહુ ભાઈ થાય છે મારો. અહીંયા હું ઉભો છે નાખો કરીને
એ હેલ્પર હળદર નાખી દીધી.
હેલ્પર હો, હેલ્પર હોય, આની જગ્યા રોકે હો.
હવે નાખશી એમાં તીખું મરચું,
તું આજકાલ નો શીખો, અમે તાર પેલાના બનાવીએ, તું ભૂલતો નહીં હોય.
હા ભાઈ, હૈસે મના ને તો આમાં કોઈને આડા ન થાય વાર લગી.
થોડીક લાલ મરચું,
અમે ક્યાં આડા નથી આવતા કોઈને.
યાદ રાખ ને, યાદ રાખ.
મીઠું લઈ લે તો દે થોડું, વચ્ચે જ નહીં.
બે ચમચી નાખ દે અંદાજે, પછી તને ખબર હું બે મેં કીધી.
બસ બસ, ઘણું આટલું તો. હવે નાખી દે બટેટા એમાં.
ના.
આ મસાલા બાકી નાખી દે એમાં.
ઓકે, આ શું નાખ્યું બંસી?
ડુંગળી રોટલા.
એ ઘણા મસાલા હતા તજ લવિંગ એમાં એવું બધું નામ આવડે તો થઈ રહ્યું ને.
નામ નતું નામ નતું આવડતું. ઓકે, ચાલો, બટેટા વયા ગયા. ફૂલ જોરો સોરોથી તૈયારી થાય છે જમવાના બનવાની, ફૂલ જોરો સોરોથી.
ગેધરિંગ બધે કેન્સલ કરી નાખ્યો.
આપણે હવે જમવાનું બને છે. બધું ઓલમોસ્ટ મસાલા ભૂંજાઈ ગયા છે, હવે ખાલી રાઈસ નાખવાના છે.
રાઈસ જ બાકી.
અહીંયા આપણે ટોમ એન્ડ જેરી ચાલુ છે, પણ કોઈ જોતું નથી, બધાય પોતપોતાના કામમાં બિઝી છે.
ચમચો આમ કોઈ દી સામો આડો નહીં રાખવાનો.
ગર્લ્સ ગેંગ તો અહીંયાથી ઊભી થઈને જરા હેલ્પ કરવાય નથી આવતી.
ના, હવે એમને ઉડી જતું હોય છે હવા માટોની માં.
નાખી દઈએ છે ભાત આપણે
ઓકે, જોયા.
મુસ્કાન ભાતની જરૂર નથી તારે.
ધોઈ નાખ્યા.
હા, આવો ઊભી રહે. હા બોલ.
કોકને પાણી ફેંકીને નાખી દે.
એ તો ભર લે બોલો
લીટર.
ચાલો, તો આપણા ભાત રે એમાં એડ થઈ ગયા છે.
બરોબર
મિતભાઈ નાખ્યું
બનશે.
નાખી દે બધી.
પાણી,
ઊભી રહે, 2 મિનિટમાં આવે કીધું.
બસ.
નાખો હજુ ઊભો રે.
ના ના ના,
થઈ જાય ના, ખીચડો થઈ જાય,
જો હે હજી હવા 10 થાય ને.
નહીં જોઈ નહીં જોઈ.
ખીચડો થઈ જાય.
બસ, ના ના ના, મીટલા હાવ નહીં હાલે હવે વધારે, આ ઓલરેડી વધારે.
થોડાક રાઈસ છે. હા,
બસ, હવે આને ઢાંકી દઈએ 15 મિનિટ, 15-20 મિનિટ ઢાંકી દઈએ એટલે ભાત આપણો કમ્પ્લીટ.
હાથથી કરી નાખો.
સેફટી મારી.
બસ, હવે આને કેટલી મિનિટ રાખવાનું?
15-20 મિનિટ ઢાંકીને રાખવાના છે એટલે થઈ જશે.
પછી ડન ને?
મારે જ એમ આવડે.
3-4 સીટી વાગવા દેવાની.
ઓકે, કેટલી?
3થી 4 સીટી. સીટી મિતભાઈને ખબર પડે, એને બહુ મજા.
ઓકે,
હું ગોરધનભાઈને એમ કહું ને, તમારી વારી છે, મારી વારી છે,
ચાલો તો સીટી વાગે ને ભાત રેડી થાય ત્યાં સુધી આપણે ગર્લ્સની પાર્ટી જોઈન કરી લઈએ. કા થઈ ગયું છે?
અરે તારો
એમાં સીટી વાગે એટલી વાર.
તારે એટલો નહીં ક્યાં જાડી? હું કામ ધંધો કરીએ લાઈફ બધું ના હોય.
હું પહેલી વાર જોઉં છું રોહિતભાઈ તમને રોટલી બનાવતા.
પેલી વાર જો
હા, આપણે માં ફ્લેટે રહેતા ત્યારે ખબર ને અમે જ બનાવતા.
તો મને આવડતું નહીં ને. આ તમારે પૈસા જઈની પછી જ આવડી ને.
હા, ક્યાંથી શીખા? યુટ્યુબમાંથી કે એમને?
ના, વૈશાલી છે.
હે,
આ તું મુસ્કાન જરાક પાણીનું લેવલ જોજે હો.
હા હા
આ પૈસાની એક્ઝેક્ટ હે. અને એવું નહીં કે આપણે ઓલી ડાયરેક્ટ વળવાની હો, લેડીઝની જેમ કાયદેસર પડવાની રોટલી બનાવે.
હા, અરે વાહ. હા
જો લેડીઝ આમ કરે, પછી આમ કરી આમ કરે,
હા, આવી તો મને નથી આવડતી આવી રીતે કરતા.
ના હોય હે.
હા, સાચે. હમ,
જો હમણાં ફૂલાવું તારી સામે જોજે.
હું વાત છે, ઓલરાઉન્ડર હે રોહિતભાઈ.
અરે બધી આવડી જાય યાર. હા,
કાંઈ નહીં, છોડો.
ગોળ ઓછી થાય મારી,
હમ હમ, એ તો હાલે.
પછી રોટલી ખાઈ લે એટલે તને એમ
ગોળ થાય છે.
હા,
થઈ જાય કે ના મજા આવી ગઈ.
ગોળ તો થાય છે રોટલી.
એટલું થાય છે એ ઘણી. હા, ગોળ હું આ ગોળ જ કેવાય, આ ગોળ જ છે જુઓ. મસ્તીનો શેપ આપી દીધો છે ગોળ.
હજી વાર, હજી વાર. લોટ કેમ ફાટે છે?
તારો વાંક નથી, લોટનો વાંક છે.
જાડીએ બાંધો ને,
તું કારીગર
જાડી એ બાંધેલો.
જાડીએ બાંધો તાર લોટ. હું બપોરે હા રોટી
વાહ,
હા હા,
ક્યાં રોટી હે, અરે નહીં.
માં નાખું ચોટી જાય મારાથી.
ચોટી જાય. આ નોન સ્ટિક જ સારું છે એમાં.
પણ નોનસ્ટિક બહુ હેલ્થ માટે બહુ ખરાબ.
વાહ.
લોટ મારે બાંધવાની જરૂર હતી મુસ્કાન.
હમ,
હજી આ ફાટે છે ને આવો નો
હા,
ભાત આપણા કમ્પ્લીટ
વાહ, સરસ.
એની મસ્તી કરવા જેવી છે મુસ્કાન.
સરસ પાકી ગયા છે.
ખુશબુ મસ્ત આવે છે.
હવે ખાઈ પછી ખબર, ખાઈ પછી ખબર હવે ટેસ્ટ કેવો આવે એના ઉપર ડિપેન્ડ કરે.
ખાય પછી ખબર. આમ ખુશબુ બહુ મસ્ત આવે છે.
ના ના, સુગંધ તો સારી છે. પાકી ગયા છે બટેટા ને બધું.
હમ હમ,
હાલો દેશી છાશ, ઠંડી ઠંડી ઉનાળામાં સૌથી મજા આવે એવી આઈટમ હોય તો આ.
ઠંડી ઠંડી. હા, મજા આવે. વાહ, હા,
બે ટોપિયા ભર્યા, એક લેવા હજી ભર્યો.
મજા આવી જશે.
વાહ વાહ વાહ.
હાલ બેટા ઉપર આ લઈ લેજે હાલ.
ચાલ પીરસા બબે થાળી લઈને જવાય.
ચાલુ. હું
બે થાળી ઉપાડો, બે થાળી ઉપાડીને જાઓ. વાહ વાહ વાહ, ક્યાં સીન હે.
લે.
જાડુ અલા મને હોય ગયા તારા
એને નેપ લેવા દે ભાઈ.
હાલો ચાલો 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 ચાલો.
હું છાશ દેતો જાય.
લાવ દે.
હા, એક કામ કર, પાછા આવતો.
આજે બધું બોયઝે જ કર્યું છે હો, પીરસવાનું ને એનું.
લાઈફ ટાઈમ લેડીઝ થોડી કરશે કાંઈ.
તો ટોપી આયા લઈ લે.
હા, ઈ જ કરીએ એમ તો.
ના થઈ ગયો ત્યાં.
ના ભરે તારા.
દેખાવમાં તો મસ્ત આમ ટેસ્ટી દેખાય છે. બધા બેસી ગયા. જો જાડુને તો ઊભી કરો.
હવે કઈ સ્વાદ.
હા લઈ લે.